તો આ તરફ અરવલ્લીના મેઘરજના ગાય વાછરડા ગામની મહિલા ખેડૂત ગીતાબેન અસારી રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી પ્રાકૃતિક ખેતી તરફ વળી સમાજમાં પ્રેરણાદાયી ઉદાહરણ બન્યા છે. ત્રણ વર્ષ પહેલા તેમણે જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર અને નિમાસ્ત્ર જેવી વિવિધ પદ્ધતિઓની તાલીમથી શીખી અને તેનો અમલ ખેતરમાં સફળતાપૂર્વક કર્યો હતો. ગીતાબેન આજે ભીંડા, ચોળી, ગવાર, મગ, હળદર, રતાળુ, અળવી સહિતના દસ જેટલા શાકભાજી અને કઠોળનું પ્રાકૃતિક પદ્ધતિથી વાવેતર કરી રહી છે, જેમાંથી તેમને સારી આવક મળે છે. તેઓ કહે છે કે રાસાયણિક ખેતીના હાનિકારક પરિણામો જોઈ હવે લોકો સ્વસ્થ જીવનશૈલી તરફ વળી રહ્યા છે. ગીતાબેન જેવી મહિલા ખેડૂતની સફળતા અન્ય ખેડૂતો માટે માર્ગદર્શક બની છે.
અમે પ્રાકૃતિક પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ અલગ અલગ. એમાં ભીંડા કર્યા છે, ગવાર, ચોળી, મગ અને હળદર લીલી, રતાળું અને અળવી, એ બધું આઠથી દસ પ્રકારના કઠોળ અને શાકભાજી વાવીએ છીએ. એક એમાં એક વીઘામાં શાકભાજી કરીએ છીએ અને તેમાં જે અમે જીવામૃત બનાવીએ નાખીએ છીએ. જીવામૃત બનાવવાને બસો લીટર ડ્રમ લેવાનું, એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું. તેમાં પછી આઠથી દસ લીટર દસ આઠથી દસ લીટર ગાયનું ઝરણ નાખવાનું અને દસ કિલો ગાયનું ગોબર નાખવાનું. એમાં એક કિલો ચણાનો લોટ અને એક કિલો ગોળ નાખી, વડલા નીચેની મુઠ્ઠી માટી નાખી અને ઘડિયાળની કાંટાની જેમ લાકડીથી હલાવવાનું. એ હલાવી અને ઢાંકી દેવાનું. ઢાંકી દઈ પછી અઠવાડિયામાં તૈયાર થઈ જાય. પછી તૈયાર થઈ થઈ જાય એટલે એમને ગાળીને કપડાથી કે ડ્રીપમાં કે નીકમાં પાણી સાથે એમને ભેળવીને આપી શકાય છે.